રામ રામ ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં થતા નિંદામણ એટલે કે જે આપણે ઘઉં વાવી ત્યાર પછી જે નિંદામણ થાય ને તેના માટે આપણે શું કરવું જોઈએ જેનાથી આપણું બધું નિંદામણ સાફ થઈ જાય, બધું ખડ સાફ થઈ જાય. તો અત્યારે ઘઉંમાં લગભગ જો તો વાત કરવામાં આવે ખડની તો સીલ થતું હોય, કારિયું થતું હોય, ખારિયું થતું હોય, કોંગ્રેસિયું થતું હોય, કૂતરા થતા હોય, સીલ થતો હોય, ઘણા પ્રકારના અત્યારે ખડ થતા હોય. તો તેના માટે આપણે શું કરવું જોઈએ અને આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ જેનાથી આપણા ઘઉંમાં એકદમ ચોખ્ખું થઈ જાય, બધું ખડ સાફ થઈ જાય, આપણે નીંદવું ન પડે, તેના માટેની આપણે માહિતી આજ વિડીયોમાં લેવાના છે. તમે જો આ દવા એટલે કે હું ટેકનિકના નામ આપવાનો છું, દવા તમે કોઈ પણ લઈ શકો છો. ખાસ કરીને બે ભલામણ છે તે હું તમને વાત કરવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો તમે ઘઉંનું વાવેતર કર્યું હોય અને તમારે ખડની દવા છાંટવી હોય તો કેટલા દિવસે દવા છાંટવી જોઈએ, તેને કેવી રીતે કોમ્બિનેશન કરવું જોઈએ, બધી માહિતી આ વિડીયોમાં લેવાના છે. તમે આ વિડીયો જોઈ લેવાનો એટલે તમારે ખડનો પ્રશ્ન જે છે ને ઘઉંમાં એ ટૂંકમાં તમારે હલ થઈ જાય. તો ખાસ કરીને વિડીયોને હે ને લાઇક કરી દેજો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે બે ટેકનિકની વાત કરી હતી, બે ટેકનિકનો ઉપયોગ કરવાનો છે, કારણ કે એક જે ટેકનિક છે તેમાં તમારે ગોળ પાંદવાળું બધું ખડ સાફ થઈ જશે, જેમાં સીલ છે, દૂધીલી છે, સાટોળું છે, હેહમૂરું છે, જે ગોળ પાંદવાળું છે ને એ બધા ખડનો સાફ થાય. બીજું એક જે ટેકનિક છે ને એમાં તમારે લાંબા પાંદવાળું ખડ એટલે કે કૂતરા, કારિયું, ખારિયું, ધરોડી, લાંબોડી, ટુકડી એ બધા ટૂંકમાં ખડ સાફ થઈ જાય. ની વાત કરવામાં આવે તો Metsulfuron વીસ ડબલ્યુ પી જે આવે છે તેમનો તમારે ઉપયોગ કરવાનો છે. કોઈ પણ કંપનીનું તમે વાપરી શકો છો. ખેડૂત મિત્રો, જો મારા હાથમાં છે આ રીતનું આવશે અને આવું પેકેટ આવશે, તેમાં ટૂંકમાં વાત કરવામાં આવે તો આઠ પંપનું એમાં આવશે, તમે એનાથી ઓછું નહીં કરી શકો. અને બીજું જો વાત કરવામાં આવે તો બીજું એક આવે છે ટુ ફોર ડી કરીને ટેકનિક આવે છે, એમનો પણ તમે ઉપયોગ કરી શકો. બેમાંથી એક પણ એક વાપરી શકો છો, પણ આપણે આમની ભલામણ કરશું કારણ કે આના રિઝલ્ટ ખૂબ સારા છે. હવે ખેડૂત મિત્રો, જો આની દવાની વાત કરવામાં આવે તો આની અંદર બે પેકેટ આવા નીકળશે, જે આવી રીતે આમ, તો એકમાં આ ટેકનિક હોય છે અને બીજામાં એક સ્ટીકર સ્ટીકર હોય એક્ટિવેટર. આ બે પ્રકારના પેકેટ નીકળશે. એમાં આપણે પાણીમાં પેલું આ નાખવાનું છે, પછી બીજું આ નાખવાનું છે, એમાં ભૂલ કરવાની નથી. આને વ્યવસ્થિત ઘોલ બનાવી ત્યાર પછી આમનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, આમાં આઠ પંપનો ડોઝ આવશે સોળ લીટર પાણીમાં. તમારે આઠ પંપનો ડોઝ બનાવી ફરજિયાત ઉપયોગ કરવાનો રહેશે. અને આપણે એક વીઘામાં ત્રણથી ચાર પંપ જેવી રીતે છંટકાવ થાય એ પ્રમાણે આપણે ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી જો બીજા ટેકનિકની વાત કરવામાં આવે તો Clodinafop Propargyl પંદર ડબલ્યુ પી જે આવે છે તેમનો આપણે ઉપયોગ કરવાનો છે. આમાં તમારે કારિયું, ખારિયું, કુતરાજી ટૂંકમાં લાંબા પાંદવાળું ખડ થાય ને બધું સાફ થઈ જાય છે. અને આમનો ઉપયોગ તમારે આપણા ઘઉં જ્યારે વીસથી પચીસ દિવસની અવસ્થા હોય ત્યારે તમારે આને કરવાનો છે, એમાં ભૂલ કરવાની નથી. અગાઉ આનો ઉપયોગ નથી કરવાનો. વીસ પચીસ દિવસના જ્યારે આપણા ઘઉં થાય ત્યારે જ આમનો ઉપયોગ કરવાનો છે. હવે આની વાત કરવામાં આવે તો આની અંદર આવી રીતે પાઉચ નીકળશે, આ પાઉચ આપણે જ્યારે પંપ ભરીને ત્યારે એની ઉપર મૂકીએ અને પાણી નાખશો એટલે ઓગરી પંપ અંદર વહી જાય. આનો ઉપયોગ આપણે એવી રીતે કરવાનો છે, આનો ડોઝ કરવાનો નથી ખેડૂત મિત્રો, ખાસ ભલામણ છે. આને સીધું પંપમાં ઉપયોગ કરવાનો છે. આની અંદર આઠ ટૂંકમાં નીકળશે પાઉચ એટલે આઠ પંપ. આ બે જો તમે જોડી લેશો એટલે આઠ પંપમાં તમારે બે થઈ જાય અને નજીવા ખર્ચમાં તમારું બધું ખડ સાફ થઈ જશે. આ ટેકનિકની વાત કરી, બધી કંપની બનાવે છે, તમારે સારી કંપનીનું લઈ લેવાનું છે. ખેડૂત મિત્રો, ઘઉંમાં જે નિંદામણ થાય છે, જો તમે શરૂઆતમાં પેન્ડીમિથાલિન ત્રીસ ટકા જે વાપરેલ ન હોય તો ખાસ કરીને આ દવાનો ઉપયોગ તમારે વીસ પચીસ દિવસે કરી દેવાનો, જેનાથી ખૂબ સારા રિઝલ્ટ મળશે, બધી પ્રકારનું ખડ સાફ થઈ જાય. ખેડૂત મિત્રો, તમારા કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેનાથી તેમને પણ જો નિંદામણનો કોઈ પ્રશ્ન હોય ઘઉંમાં તો તેને નિરાકરણ મળી જાય. જય હિન્દ, જય ભારત.